નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. સાયલા તાલુકામાં વરસાદી માહોલ વચ્ચે બનેલા બે વીજ અકસ્માતમાં મહિલાનું સારવારમાં મોત નીપજ્યું હતું, જ્યારે યુવાનને વીજ આંચકો લાગતા તેને ગંભીર હાલતમાં હોસ્પિટલ ખસેડાયો હતો. સાયલા મૂડી રોડ પર તથા ગંગાનગરની સીમમાં બનેલ બંને બનાવો વાડી વિસ્તારમાં બનવા સાથે ખુલ્લા વીજ વાયરને કારણે થયેલા અકસ્માતમાં એક માનવ જિંદગી હોવાઈ જવા પામી હતી. ડોડિયા ગામના લક્ષ્મણભાઈ ડોડિયાનો પરિવાર સેજકપરના પેટાપરા ગંગાનગર પાસેની સીમમાં વાડી ખેતીકામ કરીને ગુજરાન ચલાવી રહ્યા છે. ત્યારે શુક્રવારે બપોરે વાડીએ રહેલા તેમના દાદીમા, પુત્રી તેમજ સગર્ભા પત્ની ભાવિનાબેનને ઓરડી નજીક ખુલ્લા વાયરને અડકતા ભયંકર વીજ શોક લાગ્યો હતો. એથી ભાવિનાબેનને ગંભીર ઈજાઓ થવા પામી હતી, જ્યારે વૃદ્ધ માજી તથા નાની બાળકીનો બચાવ થયો હતો. ઈજાગ્રસ્ત ભાવિનાબેનને ડોડિયાની પ્રથમ ચોટીલા સરકારી હોસ્પિટલ ખાતે અને ત્યાંથી વધુ સારવાર અર્થે રાજકોટ ખસેડાયા હતા, પરંતુ સારવાર મળે તે પહેલાં જ તેમનું કરુણ મોત નિપજતા પરિવારમાં આક્રંદ છવાઈ જવા પામ્યો હતો. મૃતક ભાવિનાબેનને 7 માસનો ગર્ભ હતો, તેમજ સંતાનમાં તેમણે 3 દીકરીઓ હોવાનો સૂત્રોએ જણાવ્યું હતું. હાલ તો 3 સંતાનોએ માતાનો આધાર ગુમાવ્યો છે. ત્યારે મૃતક સગર્ભા મહિલાની લાશનું રાજકોટ સિવિલમાં પીએમ કરવામાં આવ્યું હતું. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી, બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને નવા નવા સમાચારની અપડેટ મળતી.